ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પર્વ રક્ષાબંધનને આડે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે બજારમાં રક્ષાબંધનની રોનક જોઈ શકાય છે. ડાયમંડ સિટી સુરતમાં આ વખતે એકથી એક ચઢીયાતી અને લક્ઝરી રાખડીઓની ધૂમ મચી છે. તેમાં સોના, ચાંદીને રત્નજડિત રાખડીઓ આકર્ષણનું કેન્દ્ર બની છે, જેની કિંમત લાખો રૂપિયામાં થાય છે.
સ્નેહનું બંધન એટલે રક્ષાબંધન. બજારમાં રક્ષાબંધનના પર્વને લઈને અવનવી રાખડીઓની બજારમાં બોલબાલા છે. દર વર્ષની જેમ આ વખતે પણ મોંઘી અને લક્ઝુરિયસ રાખડીઓની માંગ વધુ જોવાઈ રહી છે. એકથી એક ચઢિયાતી રાખડીઓની વેરાયટી સુરતની બજારોમાં ઉપલબ્ધ છે. કંઈક નવું કરવા માટે જાણીતા ડાયમંડ સિટી સુરતના જ્વેલર્સ પણ આ વખતે રાખડી બજારમાં નવું આકર્ષણ લઈ આવ્યા છે. સુરતના જ્વેલરીઓ ગોલ્ડ, સિલ્વર અને ડાયમંડમાંથી તૈયાર રાખડીઓ લઈને આવ્યા છે. ચાંદીના નાજુક દોરાઓથી માંડીને સોનાની જટિલ ડિઝાઇન અને ચમકતા હીરાઓ સુધી સુરતના જ્વેલર્સ એવી રાખડીઓ તૈયાર કરી રહ્યા છે, જેટલી આકર્ષક છે તેટલી જ અનોખી પણ છે.
प्रेम के प्रतीक रूप रक्षाबंधन के त्यौहार में हम कुछ ना कुछ नई चीज बनाते हैं। राखी में ये टाइम पे हमने गोल्ड, सिल्वर, डायमंड, प्लेटिनियम और सीवीडी, जो अभी सूरत में काफी फेमस है सीवीडी डायमंड, उसमें भी हमने राखी बनाई हुई है। प्लेटिनियम में भी हमने राखी बनाई हुई है। हमारी जो राखी की जो खासियत है उसमें हमने सिल्वर में से जो एकदम लाइट रेंज से, मतलब 500 रुपये से चालू होके उसमें हमारे पास में 2000 से लेके 8000 रुपये तक की राखी है सिल्वर में अलग अलग। फिर उसके बाद में हमारे पास में गोल्ड में, जिसमें 4000 रुपये से स्टार्ट होगा और वो 40,000 रुपये तक का, 80,000 रुपये तक का अलग अलग राखी के स्वरूप में अलग अलग है। फिर हमारे पास डायमंड में है, जिसकी जो स्टार्टिंग जो है वो 30,000 से होती है और फिर वो नो लिमिट तक की राखी होती है।
દર વર્ષે રાખડીઓનું ચલણ બદલાય છે. આ વખતે ઓરિજિનલ ડાયમંડ અને લેબગ્રોન ડાયમંડવાળી રાખડીઓની ધૂમ છે. ચાંદીની રાખડીનો ભાવ 500 રૂપિયાથી માંડીને 8000 રૂપિયા સુધી હોય છે. હાલમાં સોનાના ભાવ નીચા ચાલી રહ્યા છે, તેથી ગોલ્ડ રાખડીઓની કિંમત 4000થી માંડીને 80,000 સુધીની છે. ડાયમંડ રાખડીની કિંમત 35,000થી શરૂ થાય છે. આ રાખડીઓને ગ્રાહકોની માંગ મુજબ બ્રેસલેટ રૂપે તૈયાર કરાય છે. જ્વેલર્સને આવી રાખડીઓના ખૂબ મોટા ઓર્ડર મળી રહ્યા છે. સોનાના ઘટેલા ભાવ અને ડાયમંડ બજારની મંદીના કારણે ગત વર્ષની સરખામણીએ આ વખતે રાખડીની કિંમત પ્રમાણમાં ઓછી છે, જેથી ઘરાકી વધુ છે. લોકોના ઓર્ડર મુજબ અવનવી ડિઝાઇનની રાખડીઓ તૈયાર કરાઈ છે. રાખડીઓની આ અવનવી ડિઝાઇન ભાઈ બહેનના પવિત્ર પર્વને અવિસ્મરણીય બનાવી દેશે. Bureau report, GSTV.